જય શ્રી રામ મિત્રો, જોઈ શકો છો કે આ પ્રભુજીના હિસાબે થઈને આ નિરાધાર માતાજી હેરાન થઈ રહ્યા હતા, તો એમને આપણે અહીંયા સંસ્થામાં આવ્યા હતા, તે બદલ તેમને આપણે ભાવનગર લઈ જઈ અને એ ભાઈ છે પ્રભુજી છે આપણા, એ પ્રભુજીને આપણે સિવિલમાં એડમિટ કરાવી દીધા છે અને ત્યારબાદ એને ઘણું સારું છે, 2 દિવસ થઈ ગયા છે અને હવે સારું છે. તો અમારી માનવ સેવા જ પ્રભુ સેવા સંસ્થાને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવા સૌને વિનંતી રહેશે. જય હિન્દ, જય ભારત.
ને એ તે ઓલું થશે ને તો પછી પાછું તમારું ઘર આખું રજડી જશે. તમારી પાછળ આ બાબલો હાવ નાનો પડે છે, મોટો હોય તો વાંધો નહીં માજી.
હા, નાનો પડે. મારે ઈ જ.
તમે એટલું કરો છો એ સારું છે. આ બધા લોકોને બધા માણસોએ રોડે મેકી દીધા છે, એ કરતા તો આ સારું છે.
હા,
તમે એક છોકરો છે તો એની પાછળ એટલી ઉંમર રહી તો એટલી મહેનત કરો છો.
મહેનત કરવી.
હા હા, તમ તારે છે ને
એક વરસ દિવસે તો કામ જ નહીં.
ઠીક, એમાં જ આ તકલીફ થઈ ગઈ, સામે ન ગયા ને એમાં જ તકલીફ થઈ ગઈ.
હા,
જો થોડું ઘણું કામ કર્યું હોત ને તો એને પરિસ્થિતિ એટલી બધી ખરાબ ન હોત.
ન થાય.
તમે તમ તારે અહીંયા આવ્યા છો મોટી આશા લઈને જ આવશો અને એને ગમે એમ કરીને દવાખાને ગમે એ રીતે લઈ જઈશું અને એને દવા કરાવરાવશું તો એને સારું થઈ જાય.
લઈ જાય તો એ તો તમારી મહેરબાની બાપા.
અને એટલા લાંબા સમયની તકલીફ ને તમે કેમ કીધું કે મહિના દોઢ મહિનામાં જ આ થઈ ગયું છે, એટલે નહીંતર વધારે સમય તો તકલીફ હોય ને તો પછી ન સારું થાય, જલ્દી વાર લાગે.
હા, મહિના દોઢ મહિના.
આ દવા લઈશું ને એટલે થઈ જાય.
કામ નતો કરતો પણ બે રહેતો હતો, એમને ના મારી બે પણ હા હા
ના ભાઈ, એ બેસી રે એમાં જ એને શું છે, માઇન્ડ ડાયવર્ટ થઈ ગયું છે. હું બેઠા બેઠા નવરા નવરા નબળા વિચારો આવે, માણસ સારું વિચારે નહીં, કામ ધંધો ન કરી શકે, આવ બેઠા રે.
એટલે એક છોકરો ના એક જ છે એ નહીં.
ના ના, કાંઈ કાંઈ વાંધો નહીં હો. તમ તારે છે ને અમે ત્યાં આવશું, એને દવાખાને લઈ જઈશું, તમને જમવાનું આપશું, તમે કાંઈ ચિંતા છોડી દો, બરોબર છે?
હા,
અત્યારે ભાડું છે નહીં તો અત્યારે ભાડાના પૈસા આપો.
ના ભાઈ, એટલી મહેરબાની.
અરે ના બાપાના પગે ભગવાનને લાગુ, મને નહીં, બરોબર?
હા, મારા છોકરાને સારું થઈ
તમ તારે ના ના કાંઈ વાંધો નહીં, જે થશે એ મહેનત કરશું. અમે કાલે જ તે બને ને ક્યાં સુધી કાલે જ આવશું. મારા છોકરાને હું સ્કૂલે નહીં જવા દઉં, કાલે અહીં રહેશે ને એટલે કાલે જ હું ત્યાં આગળ આવીશ. ના ના, તમ તારે કાલે જ આવશું અને જો શક્ય બને ને તો આજ થાય ને તો આજ અમે તો કરશું, બરોબર છે?
હા
જે થાય એ અમારથી મહેનત કરશું.
હા
તમે પહેલા થોડુંક જમી લ્યો, બરોબર છે? મામા, આ બાબલાને થોડુંક જમ હતી એ કેન્સલ થઈ છે, નહીંતર હું આગળ આ ભાઈ નવરા હોત ને તો અમે બે જણા આવી તો થાય.
હા
આ ગાંઠે નો ગાંઠે અમને તે મારવા દોડે, તમે કયો રાડું નાખવા મળે સામે, એટલે શું કીધું?
હા, નથી રાડું નાખવા મળે, રાડું નાખવા મળે, રાડું નાખવા.
ના ના, તમ તારે અમે છે ને કાલ મેળ ખાય ને તો કાલે જ સવારમાં તમારો નંબર દેતા જાઓ મને, બરોબર છે?
હા, મારો નંબર, આ ફોન નંબર.
એટલે કાલ સવારમાં તમે આવી નહીં તે તમ તારે દવાખાને લઈ જઈશું, તમને કાંઈ વાંધો નહીં, બરોબર?
તમને સારું થાય કરો બસ, બરોબર? આ બાબલાનું વિચારો, બાબલો કેવડો મોટો થઈ ગયો છે. કાલ સવારે તમને ભાઈ ટેકો જેવો થઈ ગયો, બરોબર? ખરી વાત છે કે નહીં?
ઝાડવું કેટલામાં લેવું?
હે,
બે હાથે પાણી નામ્યું ત્યારે આવ્યું હતું ને.
વાત બધી તમારી 100% છે.
હા, તો પછી બસ
તો તમને કરી આવી જાવ હાલો,
તમે ત્યાંનું બોલતા હોય, અહીંનું બોલ,
એવું છે. એમાં મજા છે. પછી તકલીફ વધી જશે. આ બાબલાની શું પોઝિશન થાય? તમારી મમ્મીને બીમાર છે, બીમાર છે કે ને? તમારી મમ્મી બીમાર અને શુગરનો પ્રોબ્લેમ છે.
બધાયનું હોય.
પણ
થોડુંક ગળ્યું, થોડુંક ખાટું, થોડુંક બધું દુઃખ, બરોબર
ફાઇલ બની નાખી?
હમ?
ફાઇલ બની ગઈ બધી?
ના, આ રિપોર્ટ કર્યા છે, લોહીનો લઈ ગયા છો આ.
માજી એમ કે છે એવું કરે,
કરી રીતે શું થાય?
એ સારું કહેવાય.
મારો રોગ કોનામાં? મારામાં મારામાં
એ વસ્તુ જ ગેરવ્યાજબી છે.
ત્રીજા માણસને જોવાની જરૂર છે નહીં પડે.
તમે છે ને પહેલાં તો અહીંયા એડમિટ જ રહ્યો, બરોબર?
હા,
જે કાંઈ હેલ્પની જરૂર પડશે ને એ હું કરીશ તમને. ખાવા પીવાનું, દવા, બધી help કરીશ, બરોબર?
એવું તમને બધાને ન કે તમને હું મને કે, એટલે હું તારી માને લઈ જાઉં, તારા તકલીફ ક્યાં હોય?
તકલીફ હોય લઈ જવા પડે, ગમે તે. મને તકલીફ હોય મારે જવું પડે.
ના ના, તકલીફ છે ને હવે છે જ નહીં ભાઈને માજી. તમે એને ખોટા હેરાન ન કરતા અને જે કે એ મુજબ. અને તમે તે કપડાને એવું કાઢી નાખો એ સારું લાગે? એ કયો વિનોદભાઈ, એ સારું લાગે તમારા મમ્મી?
હા,
ઉપાડો એક તમારા મેરેજ થઈ ગયા, બરોબર?
હા હા
તમારી વાઈફ આમ, બરોબર?
હા હા.
કોઈ પણ મારે વાત નહીં,
હમ.
બોલતું હોય, કાંઈ બોલતું હોય તમે એની રીતે બોલતો.
આ પાલીતાણા રાખે છે.
એમાં તમારા ત્રીજો વ્યક્તિમાં તમને કોઈ કાંઈ કહેવાનો એનો શું ફાયદો
ગામના.
પણ તમારા વાઈફ ક્યાં છે? ગુજરી ગયા છે ને?
મારે એને પાલીતાણા.
કોણ
છે છે એમ ઘરના છે કે છૂટા છેડા થઈ ગયા?
છૂટા થઈ ગયા, છૂટા થઈ ગયા.
ખબર છે.
હા, તમે એ સીન. હેલો મિત્રો, તો આજે આપણે આવી ગયા હતા ભાઈ શ્રી વિનોદભાઈને સિવિલમાં મળવા અને હવે એને સારું છે અને એને જે કાંઈ ગોદડાની જરૂર હતી help કરી. ત્યારબાદ હવે આપણે જઈ રહ્યા છીએ પરત આશ્રમે. તો સર્વે ભાઈઓ જોતા રહ્યો અને બસ એવી પ્રાર્થના કરો કે વિનોદભાઈને હવે જલ્દીથી જલ્દી સારું થઈ જાય.